હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા? મજામાં ને? તો મિત્રો, સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર ટુ. ફ્રેન્ડ્સ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે કેશોદ તાલુકાના કેવદ્રા ગામે શ્રી રામદેવજી મહારાજના યજ્ઞ મંડપનું, 12 યજ્ઞ મંડપનું સરસ મજાનું ભવ્ય આયોજન કરેલું છે. તો આપણે અહીંયા પહોંચી ગયા. તમે જોઈ શકો છો મારા બેકગ્રાઉન્ડની અંદર રામદેવજી મહારાજના યજ્ઞ મંડપ છે, જે બાળકો દ્વારા સરસ મજાનું કરવામાં આવી રહ્યું છે. અને અત્યારે તમે મારી બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો છો, જે સ્તંભની સોગઠ હોય છે એને શણગારવાનું કામ ચાલુ થઈ ગયું છે. અને બપોરના સામૈયા હતા એ પણ આ વિડીયોમાં જોઈશું, બહુ મજા આવશે. આપણો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો આપણા પેજને ફોલો કરી દેજો, યુટ્યુબ ઉપરથી જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, તમારો થોડોક પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર મંડપની સાથે જોડાઈ જઈએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો શ્રી રામદેવજી મહારાજના યજ્ઞ મંડપની સોગઠનો શણગાર છે એ શરૂઆત થઈ ગયો છે થવાનો. અને જે ચોરીના બેડા હોય છે, તમે જોઈ શકો છો બેડાની અંદર કાજુ, બદામ અને રૂપિયાના સિક્કા અને સોપારીને એવું બધું નાખવામાં આવે છે. જુઓ તમે અંદર, આ એક ખરેખર અલૌકિક વસ્તુ છે. આના વિશે તમને કંઈ ખબર હોય તો કોમેન્ટ કરજો. તો જુઓ મિત્રો, શ્રી રામદેવજી મહારાજના યજ્ઞ મંડપની સોગઠ છે એ શણગારવાનું સંપૂર્ણ કામ શરૂઆત થઈ ચૂકી છે. અને તમે મારા બેકગ્રાઉન્ડની અંદર જુઓ મિત્રો, શ્રી રામદેવજી મહારાજના યજ્ઞ મંડપની સોગઠ છે તેની અંદર જો સરસ મજાની પિત્તળની ચોરી લગાવી દેવામાં આવી છે, બેડા લગાવી દેવામાં આવે છે. તમે જોઈ શકો છો સરસ મજાના વાંસની સાથે સરસ મજાના બાંધી દેવામાં આવ્યો છે, જેથી કરી અને મંડપ સંપૂર્ણ ખડો થઈ જાય અથવા તો પૂર્ણાહુતિ થઈ જાય ત્યાં સુધી એમાં કંઈ થાય નહીં.
આવી જાય અમારે બધાને પોતા.